રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો ટાણે સાડા સાત વાગ્યા ને બસ ઝીણા મોટા કામ કાજી ચડે ગયા ને આજ વાતાવરણ એવું હાવ કપડાઈ ગયું ને વાત જવા દો ને. ત્યાંથી થોડા ઘણા કોક કોક સાટાઈ પડતા હતા, તો થોડા ઘણા પડ્યા હતા. પછી કંઈ એવું હજુ બહુ નહોતું કે ભાઈ મેં જ્યું અટામાં કાં ઉગમણો વહ એમ કહે કે ભાઈ દેહી ભાષામાં કે ઉગમણો વહથી મેની પડવાની આગાહી વધારે છે કે ભાઈ પડે હગે મેં કે ઉગમણો વહ ને જો અમારે એવું એટલે થોડાક જ રહ્યા બી હમા કરવાના. કાલે જો કે હમા થઈ જાય પણ મહેમાન આવે પછી બે હેગત પછી ન કર્યા હમા. આજે આગળ અડધી પોણી કલાક થાય તો હું મારા બાપુ ભાઈ હમા કરીને પછી ભરે નાખ્યું આખા ભરે દે પછી ફરી આમાં કામ હે કે જો પવનથી પવન પવનને મેં બે ભેગા આવે ને તો આ દરવાજાને હેઠેથી પાણી જાય ને એમાં બારીથી થોડું થોડું પાણી આવે તો બગડવાની બીક લાગે થી હે ને બાસકા ભરીને રાખી દઈએ ને તો કંઈ ટેન્શન ન રહે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? વાગ્યા સો જેવું લગભગ થઈ ગયું ને અંધાર થઈ છો. બરડામાં તો મેં હે ઘણી જગ્યાએ. યોગેશ આ બાજુ બગીચો પીવડાવે ભીહુને, આગળ બાર બાર જવા દે ને એની ઓલી જવાર પીવડાવે ને પવન અત્યારે કપડાઈ ગયો ને કામ થાય. મેં કદાચ તો આવી જ બરડામાં તો હે અમુક અમુક જગ્યાએ હે ને અમુક અમુક જગ્યાએ ને આ બાજુ પવન હે. ચા આવી જવાર છે ને આ જરાક ઓલી થઈ પારવી પર એકદમ પાછળ છે ને ઠાવકી ઘાટી થઈ તો આ કઈ પારવી ન કહેવાય, એકદમ અસલની ઉગી ગઈ. હવે મોટી થાય ને તો ખબર પડે. એ થાય કે કી કોક કોક સાટા પડતા હોય તો એવું હે ને. હમણાં તો કામ આજ મોડો મોડો વીડિયો બનાવવા હમણાં એ જ થાય કે આ કંઈક ને કંઈક કામ આવે છે. હવે ડાયરેક્ટ બી ને એવું ભર્યું, કામકાજ બીજું હતું, થોડાક ફાડિયા હમા એ તો મારા મામે ને યોગેશ કરી લીધા. પછી અમે હું ભરવા લાગતી હતી, મોં કપડવા લાગતી હતી ને મો બાંધ્યા ને તો બીનું એક કામ પતે ગયું ને અમારે ઘરની માંડવી અમે બે બાસકીયું ખાવા રાખી એ તો કોઈ ખાધી તા નહીં પણ પડી હતી. કોકો ખાને મુંડો એમાં થઈ ગયો હતી, થોડીક ફોલેલી ને તો એ મારા મામા યોગેશ મારા ફૂઈને સવારના ફોલતા હતા ત્રણે ન
અંગૂઠા દુખે હતા.
હા, મારે દુખે, હું ફોલવા નથી બેઠી, ખોટી વાત કરે. હું ઓલું વાવલે ને હમી કરે દે છે, એ ફોલે ને. મારા મામાને ઠાવ કેવી ફોલતા હોય, હું અહીંથી પેલા ફોલતા હોય ને એને એવી આવડે. મારો યા દુખે અંગૂઠો, એટલે હું એ ન ફોલે. અડધીક બસકી ખાવા હાટું રાખતી. આગળ હે ને ઓટો વર્યો ને ભીહુને બાર બાર જવા દઈએ, આ નકર બફારો થતો અહીં. અત્યારે બારોબાર રાખ્યો હોત ને તોય કંઈ વાંધો નતો, કારણ કે તડકો હતો ને. પણ બૂટ ગરમી હે ને, અરે કાલે રાતે એવી ગરમી થતી હતી હદ બાર. હવે બૂટ એવી ગરમી જ થાય. જો આ બાજુ હું દેખાડો વાડી નાખ્યું ભીનું ભીનું. એમાં આજે કાલ મહેમાન આવી ગયા, નકર તો કાલે ને કાલે થઈ જાય ઘણો. પછી યોગેશને જવાનું હતું હનુમાનગઢ, જે હીહો ને ટોપડી ને બધું આજ ભાઈ ખપારે. જો અહીં ખડકે દીધા. અમારે હે ને મેં આવે ને તો આ દિવાલમાં પાણી આવે, એવા હાટું કે ઓલી ગમ ઢોરનું ઢાર્યું. આગમ અમારી ઓહરીની દિવાલ આવે જાય, આમાં તરપે ન ને કંઈ ન થાય. પછી આંજ ખડકે ને આગમ તો વરે વાસ બારીથી કે આવે તો ત્યાં ખાટલાય મેં આવી છે તો હટાડવા પડે આગમ. એવા હાટું આ એક દિવાલ સેફ છે, કંઈ બી કંઈ થાય ન. ને ત્રીસ મણ બી ઉતા ને, જો લાઈટ પાછી ગઈ, એમાંથી એટલા ફાડિયા નીકળી, ફાડિયા ને તા ઓલા ટોસા વાળા કોક મુંડા એવું બહુ નહોતા. એટલા એટલા તો કંઈ ન કહેવાય. હાલો વસ્તુ ખાસ વેલા બાકી વાર એને તો નાખ્યું તું ને એટલી માંડવી જો ફોલવાની હોય, એક ટોબ એક ફોલે. લાઈટ ગઈ યોગેશ, દોરી દોરી દોરી. અટાણે પાણી વારવાનું ચાલુ છે. આ ચોથો ક્યારો પીએ, પણ નેદ હે ને બહુ થઈ ગયો. નેદમાં જો હે એવા હુકાય ને તો નેદે નાખે ને. મારું ફુયર ગમ હે ને ધૂળ છે મગમાં ભેરવવું ને કાલે તો આમાં બકાલું વાવે દી. એક ક્યારો કીધું એમ હમણાં કીધું કે વાવવું વાવવું, પણ બીને વાહે નહોતું વવાતું, એવું વાવે દી. આ બાજુ છે ને મગમાં ધૂળ ને ચટણીને ભૂકી ભરીને મૂકી દઈએ તો મગ બગડે એનો મટકા.
મગ ભાર્યા કહેવાય, ધૂળમાં ભારે દઈએ એટલે મગ બગડે નહીં ને પાવડર ને ન ફેરવાય.
હા, મગ ભારે જો ચટણીને ભૂકી ને
આ ધૂળ ગમે તે તો આપણી કહેવાય, દેહી કહેવાય.
દેહી આપણે ઓલું એ કે કેમિકલ વાળું પાવડર
હા, આવી રીતના મગ ભારે દઈએ તો મટકા ન પડે.
કંઈ થાય જ ન. આ હે ને ધૂળ
વરોધી સુધી અહીં ભારે દઈએ કઈ ન થાય. અમે કોઈ દી દવા નથી ફેરવતા, આવી રીતના રાખીએ.
અહીંયા જ કરી.
જો આવી રીતના થર મારતો જવાનું.
મગને એક હેઠ ધૂળ નાખવાની, પછી પાછી મગ નાખ્યા પછી ધૂળ નાખી, પછી પાછા મગ નાખ્યા ને એ પાછી ધૂળ નાખવાની. આ સારવાની ધૂળ સારે ને પછી નકર.
જો હાવ ઝીણી હે.
હા, આ સારે નાખવાની, નકર તો મગ પાછા સાર જોતા હોય ને તો સારે લેવાના સાયણી.
ચાર પાસે અહીં કે આપણી મગ જોતા આમ બે હી હતા ભરે ને મૂકી દીધા, એ સિવાય ને વૈધા
હા, મગની દાળ પાડે ને મૂકી દીધી. મગ દેખાવાનો જોઈએ.
ને હો મગ હે ને ઓખવા હે, આ દાળના દાળમાં નો અહીં કરવાનું મને.
હા, દાળમાં નહીં ભરવાના, મગ ભરવાના.
જો આ ધૂળ નો થર લાગે ગો હે હે ને આ ચટણી
બહુ નહીં નાખવાની, સમજી જેટલી.
હમ ચીરી ચીરી
નકર પછી આપણી સા પાસે જોતા હોય ને તો સાયણી સારે લેવાની.
હવે ન કે વરહદીનો સ્ટોક થઈ ગયો, વરહદી સુધી કઈ થાય નહીં એમાં.
આ એના મગ દેખાવાનો જોઈએ, ગમે પેક હોય ને એમાં જ ભરવાના, ઉપર મગ નહીં દેખાવાના, મુઈ દાટે દેવાના, થર મારતા જવાના.
હા, દાટે દેવાના. હા
વરસ દી સુધી મગમાં કઈ ન થાય. આમ પાવડર કે ને ફેરવતા, ગોરિયું ના આવે આણી.
હા, એ તો ઘણા ગેસ ને ગોળી ને દુનિયા ને એમાં જાત જાતના.
હા, એ મૂકે એ કઈ અમે નથી રાખતા, આવી રીતના ભરીએ, ધૂળ સારે એ મૂકી દેવાની. આ સારી હોય ને તે તો તમને પાછું બતાવી.
હમ ને ઘણા એને કમેન્ટ હતા કે તમારે હાહુ વિડીયો નતા, તો આ વિડીયો જરૂર જોવે લેજો તમે. અટાણે આઠ વાગ્યા ને ભાત ચડે ગયા ને દાળ ભાત કરવાની હતી, દાળ બફાઈ ગઈ, વઘારવાની હતી. યોગેશ ટમેટા મર્યા તો ઈ ને આગળ વઘાર નાખ્યા, ધાણા મર્યા. ને અમે એવું મોસ્ટ ઓફ વધારે હે ને હાંજી દાળ ભાત કરીએ, બધા દીના કરતા, દીના તો કારક જ કીધા હે, બાકી હાંજી બહુ ઓછા કરીએ.
બહુ ઓછા
અટાણે આ છાંજી મન થયું આ ઘણી મારું કે હાલો ને કરે નાખે. આઠ થયા ને હમણાં તો કાંઈ આઠ વાગે રાંધો, નકર તો વહેલું રાંધેલ હતી. હમણાં કામ દી મોરો હાથમાં એટલે પછી મોડેરું કરે આઠક વાગે, અને અહીં જરાક મોડા વ્યારા કરીએ. તો દાળ ભાત હે ને રોટલીનો લોટ બાંધ્યો ને થોડો, તો જોયું તો હવાની રોટલી એટલે તો પછી દાળ ભાત હોય એટલે કોઈ ખાયતા નહીં રોટલી, પછી નો નથી કરાવવી.
હાલે.
દાળ ભાત આગળ દાળ વઘાર નાખા ને પછી ખાઈ ગઈ, ભૂખ લાગે.
ભૂખ લાગી હજ.
કહેતા હોય ને ઘણા કમેન્ટમાં કરે સજેશન કે તમે હાઈનની રસોઈ બતાવો ને રહોડાનું કામ બતાવો. તો રહોડાના કામમાં તો એવું અંધારું પડતું હોય, આઈ જોવાનું. રહોડાના કામમાં તો એવું હવે મારી ફૂઈ કરે, એ નહીં કરવાનું હોય, શાકના રોટલા ને એ બધું એ કરે, તો એ તે મારે ક્યાં બતાવવું. ને મારા મામો પ્લોટી વ્યા જાય ને તે સવારમાં અમે વેલેરું કરી લઈએ, નવ થાય ને તો તમારી રસોઈ બધી થઈ ગઈ.
કમ્પ્લીટ. ને પાછું અટાણે કરવાનું હોય તો અટાણે શું કરવાનું? તો અટાણે અમારે આજ દાળ ભાત કીધા, નકર ખીચડી રોટલા જ હોય. એમાં મારે ક્યાં બતાવું કાંઈ એમ ક્યારેક ક્યારેક આવી રીતના દાળ ભાત ને ક્યારેક પુલાવ કરીએ કે ભજીયા કરીએ ને એવું કંઈક કરીએ ને તો વરે બતાવી. અટાણે આઠ વાગ્યા અને જો અમારે હે ને આજ ફાઇનલી બકાલાનું મુહૂર્ત આવે. હું નવરી હતી ને તો હું કહી યોગેશ ચાલુ ને આપણે બકાલું વાવી દઈએ છે. કેટલા દીથિયાનું લઈ આવ્યા મારા મામા, અઠવાડિયે થયા હતા લઈ આવ્યા. આજ નવરી હતી ને તો યાદ આવે કે હું કે વાવાય જાય વેલેરું ઉગતું થાય. જો આ ભીંડાનું હે, ગવારનું, સોરી હે, ધાણી હે, ધાણા ઘરમાં પડ્યા ઈ વાવવા ઉગે કે ન ઉગે, ને રીંગણીનો તો રોપ હે. તો હાલો ફટાફટ વાવી દઈએ. રીંગણીનો રોપ તો હે ને અમારે તૈયાર જ છે. બગીચામાં આગલા બગીચામાં વાવ્યો હતો, એટલે રોપ આવ્યો હતો ને તે અમે તેદું સોંપી દીધો. તેદું અમારે બકાલાનો ક્યારો કંઈ હતું નહીં. જો આ કંઈ ખાડા કરી લીધા, હવે એકદમ સોરી વાવી, સોરી કે સોરા મોટા મોટા બીજ આવતા ને આ ગમ એક ગમ ભીંડાની લાઈન કીધી ને એક ગમ ગવાર ને આ રીંગણી વૈસી વાવી દઈએ ને ધાણી વૈસી, રીંગણી બે સાઈડમાં વરે પછી આ કઈ વાવવું હોય ને વૈસમાં તો જગ્યા કામ આવે. ને એક ક્યારો હોય ને તો અમારે ઘરની તો હાલે કઈ, એક ક્યારો ઘણોય થઈ પડે. એ પેલા અમે ત્રણે કીધા હતા મેથી ને તે તો વટાણા ને દુનિયાની ના વાવ્યા હતા લગભગ હિયારામાં. તે તો ઠાવકું એવું બકાલું આ તે હતું. આગલા વીડિયો જોઈએ હે ને એને ખબર હે. પણ કામ એટલું અમે કઈ ખાઈએ નહીં તે એ તો તે ભાગ્યા ને હતા તે દેતા વધે પડતું દુનિયા. તો આજે ફેરે ને એક ક્યારો જ કરવું. હાલો તો ફટાફટ સોંપે દે. યોગેશ કે હેલ્પ કરે ને પાછું પેલા તો હેને રીંગણી હાલી હતી યોગેશ કપડો હા પવન એકદમ. ને એક ભાઈનો કે બેનનો, લગભગ બેનનો હું તો કોમેન્ટ હતો કે યોગેશ તમને બહુ હેલ્પ કરે ને સારી એવી મદદ. તો હા એ વાત તો હાસી છે, મદદ તો કરે કે ભીહુમાં ટેકો દે ને આવી રીતના કામ હોય તો ટેકો દે, બાકી તો એને કઈ કામ ન હોય ન પબજી રમવાની હોય, એક પબજી રમવાની ને આ પીવરાવવાનું ને એવું બધું હોય. બાકી આ ખડ ને નેદવું હે ને તો નેદવાનું લાગે, દવા છાંટવી તો એવું બધું હોય ને ઘેર ને ઘેર હોય ને ટ્રેક્ટર તો વાંકવાનું ને ને પ્લોટી તો એને કારક જ જવાનું હોય, મામો જાય એટલે હાલે. નવરા હોય તો કીકતા કામ કરવા લાગે ને. હાચી વાત ને?
સો ટકા સાચી વાત.
આઠ વાગે ઉઠવાનું ને.
સાત વાગ્યા મુઠા હો કઈ.
અત્યારે દસ વાગ્યા ને અત્યારે અમે હીરાઈ ને નો એમ છોટે કે બહુ કામ ના રહ્યું ને એ બકાલાનું કામ થઈ ગયું ને હું પોતાને કરે આગળ. ને આ જો માંડવી હે ને ઓલી ગમ ફોલતા જાય, મારા મામો ને મારા ફૂઈ ભાઈ ફોલે, તે કાલુ ના ફોલે. હમણાં ફોલવી તો નથી ઉગલતી, પણ અમે આ વાવલે ને જ્યાં સોખી કરતા જાય, એક ટબ એક ફોલે એને કાલુ ના નજર ના પડી હે ટોપી સોખી કરતા જાય. અમે હે ને બી ખાવા હાટું જે રાખ્યું હતું ને ઈ માંડવી છે. અમે કેવા શિયારે કામના વા બે જણા ફોલતા જાય ને અમે બે અમા કરતા જાય.
તો અટાણે સાડા સો જેવું થયું ને તમે જો ઠાવ કેવા સાટા આવે, મેં જ કે શકું મેં જેવો સાટા આવે. આ બાજુ હરવડું હોય. હા, વરસતા મેં વાહિંદા નાખી, કેવી કામની છોકરી છે. તમે અવાજ આવતો જ છે પતરાનો, તમે સમજી શકતા હોય કે ભાઈ કેવો મેં હે. હા, બરડા જેવો નહીં પણ ઠીક ઠીક એવો હે. ચાલો થોડા ને ઘેર ભાગી જઈએ, ફોનને ભીંજાઈ જાય આગળ.
ચોમાસાનો પહેલો વરસાદ આજ મેં આવ્યો આવ્યો બરડામાં ભારી વેરી હોય. અમારે આ ગમ એવો થઈ જાય ને તો વાવણી થઈ જાય. ગાજતો કે વીજતો કે નથી, ખાલી નહીં વરહે. અટાણે વાગ્યા આઠ ને અમારે ખજૂર પાક બનાવવાનો હે, પણ બનાવવાનો હવે અટાણે છે ને ઠરિયા કાઢી દીધા, ઝીણા ઝીણા કટકા કરી નાખ્યા ને હવે ની બનાવી. અટાણે ફ્રીજમાં મૂકે દા પાછો. ને એમાં આમાં કામ વાર લાગે ઠરિયા કાઢવામાં, નહીં તો યોગેશી ખાવ કેવી હેલ્પ કરી, ઘણી હેલ્પ કરે આમાં ખાવાનું બનાવવાની, કારણ કે એને બહુ ભાવે. એ પહેલાં મેં બનાવ્યો હતો ને તે હવેરી બનાવ્યો હતો કે હાંજી બનાવ્યો હતો, બીજે દી તો પૂરો થતો હતો ને તે તો એક જીરીક બનાવ્યો હતો. આટલી ડીશ લાગે પણ હે ને થોડો થાય, એકદમ રબાઈ જાય. ને મેં જો ફેણ ફેણ ને અટાણે પાછો ચાલુ હોય. યોગેશ દેખાડે તો ઊભા થાય.
કોક કોક સાટા પડે, હરખો વરસતોય નથી ને કાંઈ નહીં.